અંકલેશ્વરમાં અંધશ્રદ્ધાનો જિલ્લા પ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં મેલી વિદ્યા કહી સોના દાગીના ઉતારી લેતી મહિલા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જિલ્લામાં સૌપ્રથમ ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા ઉપર કાળો જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબત તેમજ છેતરપિંડીનો ગુનો નોંધીને મહિલાની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા છે.
બનાવની વિગત અનુસાર અંકલેશ્વર ચોર્યાસી ભાગોળમાં રહેતા અને ત્રણ રસ્તા સર્કલ ખાતે શાકભાજી વિક્રેતા યુવક રોહનભાઈ વસાવા પેટમાં દુખતું હોવાની તેની માતા જ્યોત્સનાબેનના પરિચિત એવા જેના માતાજી છે એવા પૃષ્ઠા કિરીટ વસાવા પાસે નવા બોરભાઠા ગામ લઈ ગયા હતા. જ્યાં યુવક પુષ્પાબેન પાસે બેઠો હતો તે દરમિયાન પુષ્પાબહેન રોહનના ગળાના સોનાની ચેન જોઈ તેમાં મેલી વિદ્યા કરી છે તે દૂર કરવા ઉતારીને આપવાનું કહ્યું હતું. જે બાદ તેને પૂજામાં મુકાવી પડશે અને છ દિવસ પછી લઈ જજે કહ્યું હતું, તમારી બધી તકલીફો દૂર થઈ જશે કહ્યું હતું. જે બાદ બીજા દિવસે પણ તેમની પાસે જતા વીંટીમાં પણ મેલી વિદ્યા છે કહી તેને પણ લઈ લીધી હતી અને પૂજામાં મૂકી દીધી હતી. જે બાદ વિશ્વાસ સંપાદન કરી રૂપિયા વીસ હજાર રોકડા તેમજ તેના બજાજ ફાઇનાન્સ કાર્ડ પરથી બેડ ખરીદી કર્યો હતો. જે બાદ પોતાની સોનાના દાગીના માંગતા ગલ્લા તલ્લા કરી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. અંતે રોહન વસાવા સમગ્ર મામલે શહેર પોલીસ મથકે પહોંચી પીઆઈ પીજી ચાવડાને તમામ હકીકત કહેતા પોલીસે ચાર પોઈન્ટ નવ લાખ રૂપિયાના સોનાના દાગીના, વીસ હજાર રોકડા અને પંદર હજાર રૂપિયાનો બેડ મળી કુલ કિંમત રૂપિયા ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ છેતરપિંડી અને જિલ્લા સૌ પ્રથમ ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળો જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબત ગુનો પુષ્પા કિરીટ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને માતાજી આવતી હોવાનો બહાને લોકો જોડે છેતરપિંડી કરી સોનું તથા રોકડ અને સરસામાન પડાવી લેતી મહિલા પુષ્પાબેન વસાવાની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.
પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કર્યો, સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કે તને છ દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કે એ બી તને છ દિવસ પછી મળી ગયા. તો છ દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા, કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી.